વર્ણિવેશરમણ્ય દર્શનમ મંદહાચરુચિરાનભુજમ પૂજિતમ સુરનરોત્તમેર્મુદા ધર્મનંદન વિચિંતયે, ધર્મનંદન વિચિંતયે. હું તમને આજે શ્રીજી મહારાજના પરિવાર વિશેનું કીર્તન સંભળાવીશ, તો તમે દરેક બહેનો સાંભળજો. આ કીર્તન મારું સ્વરચિત છે. શ્રીજીને જરકસી જામા રે, શ્રીજીને સોનેરી સુરવાળ, શ્રીજીને જરકસી જામા રે, શ્રીજીને સોનેરી સુરવાળ, શ્રીજીને પાઘડીએ ત્રણ છોગલા રે, શ્રીજીને રૂમાલે રતન, શ્રીજીની પાઘડીએ ત્રણ છોગલા રે, શ્રીજીને રૂમાલે રતન, શ્રીજીને કાનોમાં છે કુંડળ રે, શ્રીજીને હૈયે હજારી હાર, શ્રીજીને કાનોમાં છે કુંડળ રે, શ્રીજીને હૈયે હજારી હાર, શ્રીજીના ધર્મદેવ છે તાત રે, શ્રીજીને ગઢપુરની ગાદી, શ્રીજીને ધર્મદેવ છે તાત રે, શ્રીજીને ગઢપુરની ગાદી, શ્રીજીના ભક્તિમાં છે માતા રે, શ્રીજીને સરવરિયા કુટુંબ, શ્રીજીના ભક્તિમાં છે માતા રે, શ્રીજીને સરવરિયા કુટુંબ, હરિના રામ પ્રતાપભાઈ વીરા રે, શ્રીજીને વડતાલની ગાદી, હરિના રામ પ્રતાપભાઈ વીરા રે, હરિને વડતાલની ગાદી, શ્રીજીને સુવાસિની બાઈ ભાભી રે, હરિનું છપૈયા છે ધામ, શ્રીજીને સુવાસિની બાઈ ભાભી રે, શ્રીજીનું છપૈયા છે ધામ, હરિને ઈચ્છા રામભાઈ વીરા રે, શ્રીજીનું જૂનાગઢ ધામ, હરિના ઈચ્છા રામભાઈ વીરા રે, શ્રીજીને જૂનાગઢ ધામ, શ્રીજીના વૈશ્રામ મામા મામા રે, હરિને સરવરિયા કુટુંબ, શ્રીજીને વૈશ્રામ મામા મારે, હરિને સરવરિયા કુટુંબ, શ્રીજીને જરકસી જામા રે, શ્રીજીને સોનેરી સુરવાળ, શ્રીજીને જરકસી જામા રે, શ્રીજીને સોનેરી સુરવાળ, શ્રીજીને બબે આચાર્ય રે, હરિનો ધર્મ ધુરંધર, શ્રીજીને બબે આચાર્ય રે, હરિનો ધર્મ ધુરંધર, મોટા બંધુના અવધ પ્રસાદ રે, છોટા બંધુના રઘુવીર, મોટા બંધુના અવધ પ્રસાદ રે, છોટા બંધુના રઘુવીર, શ્રીજીના વચનામૃત છે ગ્રંથ રે. શ્રીજીનું શિક્ષાપત્રી જીવન, શ્રીજીનું વચનામૃત ગ્રંથ છે રે. હરિને શિક્ષાપત્રી જીવન, શ્રીજીને સત્સંગ જીવનની કથા રે. શ્રીજીને કીર્તનાવલીના સુ, શ્રીજીને સત્સંગી જીવનની કથા રે. હરિને કીર્તનાવલીના સુર, શ્રીજીના રામાનંદ સે ગુરુ રે. હરિને મુક્તાનંદ છે વાલા, હરિના રામાનંદ છે ગુરુ રે. હરિને મુક્તાનંદ છે વાલા. હરિને પાંચસો પરમહંસો રે, સાધુ સંતો સે જાજા. હરિને પાંચસો પરમ હંસો રે, સાધુ સંતો છે જાજા. શ્રીજીને મૂળજી બ્રહ્મચારી વાલા રે, હરિ ભક્તોમાં છે હેત. શ્રીજીને મૂળજી બ્રહ્મચારી વાલા રે, હરિ ભક્તોમાં છે હેત. અમને લઈ જાજો જરૂર રે, તમારા ચરણ કમળની પાસ. અમને લઈ જાજો જરૂર રે, તમારા ચરણ કમળની પાસ. શ્રીજીને જરકસી, શ્રીજીને જરકસી જામા રે, હરીને સોનેરી સુરવાળ, હરીને સોનેરી સુરવાળ. ઘનશ્યામ મહારાજની. જો તમને આ કીર્તન ગમ્યું તો જરૂર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય સ્વામિનારાયણ તેમ લખો. જય સ્વામિનારાયણ.